નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જળ વ્યવસ્થાપન માટે દેશભરમાં પ્રસિદ્ધ ગુજરાતે જળ સંરક્ષણ માટેના તેના મહત્વાકાંક્ષી સુજલામ સુફલામ જળ અભિયાનનો સાતમો તબક્કો પૂર્ણ કર્યો છે અને તે હેઠળ સફળતાપૂર્વક રાજ્યમાં પાણીની સંગ્રહ ક્ષમતામાં અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘનફૂટનો વધારો કર્યો છે. આ વર્ષે આયોજિત જળ અભિયાન હેઠળ ઉત્તર ગુજરાતમાં અઠ્યાવીસો એકત્રીસ લાખ ઘનફૂટ, મધ્ય ગુજરાતમાં ચાર હજાર નવસો છેતાલીસ લાખ ઘનફૂટ, દક્ષિણ ગુજરાતમાં એક હજાર છેતાલીસ લાખ ઘનફૂટ અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં સત્યાવીસો લાખ ઘનફૂટ જળ સંગ્રહ ક્ષમતાનું નિર્માણ કરવામાં આવ્યું છે. એસએસજેઆઈના સાતમા તબક્કા હેઠળ થયેલા કામોમાં આ વર્ષે સૌથી વધુ કામ થયું છે તેવા ટોચના પાંચ જિલ્લાઓમાં mahisagar જિલ્લો સ્થાન પામ્યો છે. તેમાં દાહોદમાં સૌથી વધુ બારસો ચોપન કામો, ગીર સોમનાથમાં આઠસો અડતાલીસ કામો, આણંદમાં છસો ઓગણએંસી કામો, mahisagar જિલ્લામાં છસો અડતાલીસ કામો અને અરવલ્લી જિલ્લામાં છસો સત્તર કામો કરવામાં આવ્યા છે. રાજ્યમાં સ્થિત નાની નદીઓ, તળાવો, ચેકડેમ જેવા વિવિધ પ્રકારના જળાશયોની સફાઈ અને રિપેરિંગની સાથે સાથે સમગ્ર રાજ્યની આઠસો પંદર કિલોમીટર લાંબી મોટી નહેરો અને સત્તરસો પંચાવન કિલોમીટર નાની નહેરો પર સફાઈ કરવામાં આવી છે. આ વ્યાપક અભિયાન ભૂગર્ભ જળના સ્તરને વધારવા, જળાશયોની સફાઈ કરવા અને પરંપરાગત જળ સંસાધનોને પુનર્જીવિત કરવા પર કેન્દ્રિત છે, જેનાથી ભૂગર્ભ જળ સ્તર વધશે અને જન સમુદાયને તેનો લાભ મળશે.